હંમેશા કેમ મમ્મીનું માથું દબાવે છે? એમની તબિયત ખરાબ છે કે શું?
ના, મમ્મીને માથું દુખતું હતું એટલે દબાવું છું.
બેટા, હવે આ શરીર તો ઘરડું રહ્યું, એટલે આ બધું તો રહેવાનું જ. પણ મારે તને એક વાત કહેવી છે.
હા બોલો ને મમ્મી, શું વાત કરવી છે તમારે?
બેટા, તારી બેન હવે મોટી થઈ ગઈ છે, પરણવા લાયક થઈ ગઈ છે, તો એની માટે કોઈ સારો છોકરો શોધ.
પણ મમ્મી, હા મને નોકરી મળીને એને પણ માત્ર એક જ વર્ષ થયું છે. મારા પગારના પણ કંઈ ઠેકાણા નથી. તો તમે બે વર્ષ ખમી જાઓ ને, આપણે બે વર્ષ પછી અમીષાને લગ્ન કરાવી નાખશું ને.
ના દીકરા, હવે બે વર્ષ રાહ જોવાય એમ નથી. રાંધેલું ધાન અને જવાન દીકરી વધારે ટાઈમ ઘરમાં ના રખાય દીકરા. દીકરા, તું અમી માટે છોકરો શોધી નાખ, એટલે આપણે એને પરણાવી દઈએ.
ઠીક છે મમ્મી, તમે આટલું બધું કહો છો ને તો હું છોકરો જોવાનું ચાલુ કરી દઉં.
પણ જોજે હો દીકરા, મારી દીકરી માટે જેવો તેવો છોકરો ના શોધતો. આપણી અમી ઘણું ભણી છે, માસ્ટર ડિગ્રી કરી છે એણે, એટલે એને સારા ઘરનો છોકરો મળી જ રહેશે.
સારું મમ્મી, તમે ચિંતા ના કરો, હું હંમેશા માટે કોઈ સારા ઘરનો છોકરો ગોતવાનો પ્રયત્ન કરીશ. સારું મમ્મી, હવે તમે આરામ કરો, હું હવે ઓફિસ માટે નીકળું છું.
સારું દીકરા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
કેમ, શું થયું? કેમ ઊભો રહ્યો?
માધવી, એક ચિંતા આવી પડી છે, આનું કંઈક કરવું પડશે યાર.
પણ શું ચિંતા આવી પડી ગઈ છે?
મારી મમ્મી છે ને, એ અમીષાના લગ્નની ઉતાવળ કરે છે. એ એમ કહે છે કે જલ્દી કોઈ સારો છોકરો ગોતી અને અમીષાના લગ્ન કરાવી નાખીએ આપણે.
તો હા, હવે એમાં ખોટો શું છે? તારી બેન હવે પરણવા જેવી થઈ ગઈ છે.
પણ માધવી, મારો પગાર બહુ ઓછો છે. હા, હું જે પણ કંઈ કમાઉં છું ને એ બધું જ ઘર ખર્ચામાં ચાલ્યું જાય છે. અને સાચું કહું ને તો અત્યારે મારી પાસે કોઈ મૂડી નથી. આમાં હું મારી બહેનના લગ્ન કઈ રીતે કરું?
રાહુલ, નવો ઘર બનાવું અને લગ્ન કરું એમાં લેણો તો કરવો જ પડે છે યાર. તું ક્યાંકથી રૂપિયા લઈ આવીને પરણાવી દે તારી બેનને.
પણ માધવી, એના કરતા મને એક વિચાર આવે છે.
પણ શું વિચાર આવે છે?
હા, તારી માસીનો છોકરો મનીષ છે ને, એની સાથે મારી બહેનના લગ્ન કરી નાખીએ આપણે.
હમ
હા, કારણ કે તારી માસીનો છોકરો માધવ એ ગરીબ છે ને, એટલા માટે આપણે એના અને મારી બહેનના ફૂલહાર કરી નાખીએ, જેથી કરીને મારે વધારે ખર્ચો પણ ના કરવો પડે.
પણ તારી મમ્મી ને તારી બેન માનશે આ લગ્ન માટે?
અરે એમને છે ને હું મનાવી લઈશ, તું તારા ભાઈ મનીષને મનાવ ને.
ઠીક છે, આજે જ હું કોલ કરીને એમને પૂછી લઈ. ચાલો નીકળીએ, બહુ મોડું થાય છે.
હા ચાલ.
આવી ગયો બેટા?
હા પપ્પા, મારે તમને એક વાત કહેવી હતી.
બોલને, શું વાત કરવી છે?
પપ્પા, તમે મારા ફ્રેન્ડ રાહુલને તો ઓળખો છો ને?
હા, ઓળખું છું, પણ વાત શું છે એ કે ને.
રાહુલ મને આજે કહેતો હતો કે એની બેનના લગ્ન કરવા છે. મને કહેતો હતો કે તું તારા માસીના દીકરા મનીષને વાત કર ને, જો મનીષા પાડે તો અમીષાનું એની સાથે ગોઠવવા માંગે છે.
માધવી, તને તો ખબર છે ને કે મનીષ સાવ આવારા છોકરો છે, આખો દિવસ ભાઈબંધ દોસ્તારો સાથે રખડ્યા કરે છે.
હા,
કમાતો તો નથી પણ ભણતોય નથી. આ ઘરના ખર્ચા કાઢવા માટે તો તારા માસીને બીજાના ઘરના કામ કરવા જવું પડે છે.
હા પપ્પા, એ તો મને ખબર જ છે.
તો પછી તું જ વિચાર કર, મનીષ સાથે જો અમીષાના લગ્ન કરાવીશું ને તો અમીષાની જિંદગી તો નરક જેવી બની જશે. શું દશા થશે એની?
પપ્પા, હું પણ આવું જ વિચારતી હતી, પણ હું રાહુલને ન કહી શકું.
બેટા, રાહુલને પણ ખબર છે કે મનીષ એક નંબરનો આવારા અને લફંગો માણસ છે, તો પછી શું કામે પોતાની બેનની જિંદગી બરબાદ કરવા માંગે છે?
પપ્પા, રાહુલ એનો સ્વાર્થનો વિચારે છે. રાહુલને એની બેન પાછળ લગ્નનો ખર્ચો નથી કરવો, એટલે મનીષ જેવા છોકરા સાથે એની બહેનને પરણાવવા માંગે છે.
હે ભગવાન, આ તે કેવો સમય કહેવાય! પોતાને ખર્ચો ન કરવો પડે એટલે પોતાની બેનને ગમે તે પરણાઈ દેવા માંગે છે.
આવો અમીષાબેન, બેસો, હું તમારી જ રાહ જોતી હતી.
હા બોલ ને માધવી, શું કામ હતું મારું? કેમ મને અહીંયા બોલાવી?
જો અમીષા, મારે તને કહેવું તો ન જોઈએ, પણ કહું છું.
પણ વાત શું છે બોલ ને માધવી.
અમીષા, તારો ભાઈ તારી સગાઈ પહેલા મનીષ સાથે કરવા માંગે છે.
કયો મનીષ? પેલા તારા માસીનો છોકરો મનીષ છે?
હા, એ
એ તો સાવ અવારા છે. ના હો, ઈ મનીષ સાથે હું લગ્ન કરવા નથી માંગતી. એના કરતા તો મરી જવું સારું.
તારો ભાઈ તારા ભવિષ્ય નથી વિચારતો.
બેટા, તું એ ચિંતા નહીં કરતી, હું તારા લગ્ન મનીષ સાથે કદી નહીં થવા દઉં. પણ પ્રશ્ન એ છે કે તારો ભાઈ તારું કેમ નથી વિચારતો? તારા લગ્ન મનીષ સાથે કેમ કરાવવા માંગે છે? તારો ભાઈ થઈને તારા માટે આવું ખરાબ વિચારે છે?
અંકલ, માધવીની વાત સાંભળીને હું પણ એ જ વિચારમાં પડી ગઈ છું કે મારા ભાઈએ મારા માટે આવા છોકરાની પસંદગી કેમ કરી હશે?
કારણ કે જો મનીષ સાથે તારા લગ્ન થાય તો રાહુલને બહુ ખર્ચો ન કરવો પડે ને, એટલા માટે.
જો બેટા, અમારો ઈરાદો તને ભડકાવવાનો નથી, પણ તને સાવચેત કરવાનો છે. તું બેટા ચિંતા નહીં કર અને જા, પણ એક વાત યાદ રાખજે કે તું ગમે ત્યાં લગ્ન કરે ને તો તારી ખુશીનો વિચાર કરીને તારી મરજીથી કરજે, ઠીક છે?
હા અંકલ.
બેટા, શું થયું? ક્યાંય વાત ચલાવી અમીષા માટે?
હા મમ્મી, એક બે છોકરાને વાત નાખી છે. મને સમય મળશે ને એટલે એમના પેરેન્ટ્સને હું મળી આવીશ. પછી જો એવું લાગશે ને તો આપણે વાત આગળ વધારશું.
અમી, આ બધું શું છે? ગળામાં મંગળસૂત્ર, માથામાં શેથો, આ શું છે?
મમ્મી, મેં લગ્ન કરી લીધા છે.
શું?
હા મમ્મી.
અમી, આ તું શું કહે છે? કોની સાથે લગ્ન કરી લીધા તે?
મમ્મી, એ છોકરો મારી સાથે કોલેજમાં હતો અને અત્યારે એ આણંદમાં રહે છે અને એને પોતાની રેસ્ટોરન્ટ છે.
અમી, આ તે શું કરી લીધું? કઈ નહીં અને એક રેસ્ટોરન્ટ વાળા જોડે લગ્ન કરી લીધા?
મમ્મી, ભાઈ તો મને સાવ આવારા અને રખડું છોકરા સાથે પરણાવવા માંગતો હતો. એના કરતા તો છે ને આ દેવાંગ સારો છે.
આ તું શું બોલી રહી છે?
હા મમ્મી, પૂછો ભાઈને. ભાઈએ મારા માટે એક આવારો છોકરો ગોત્યો હતો. શું કામ? કેમ કે મારા લગ્ન પાછળ એને ખર્ચો ના કરવો પડે એટલે.
રાહુલ, અમીષા કહે છે એ સાચી વાત છે?
હા મમ્મી, અમીષા જે પણ કહે છે ને એ સાચું છે. મેં એવું જ વિચાર્યું હતું.
કપાતર, તને તારી બહેનના લગ્નનો ખર્ચો ભારે પડ્યો એટલે તું એને એક બદમાશ છોકરા સાથે પરણાવવા માંગતો હતો? તું કેવો ભાઈ છે?
ભાઈ, તે આટલો હલકો વિચાર કરીને મને બેન કહેવાનો અને મારી પાસે રાખડી બંધાવવાનો હક ખોઈ દીધો છે હંમેશા માટે. અને હા, આજથી અને અત્યારથી જ આપણા બંને વચ્ચે ભાઈ બહેનના સંબંધ પૂરા.